આજે તો જાય છે મી માસીની વાડીએ. તો જાય છે તો નયન જાય છે ને માસીની વાડીએ.
તો મિત્રો આવ્યા છે માસીની વાડીએ. તો અત્યારે અગાસી ઉપર આવ્યો છે ને અમારા માસીને આવે છે માથે.
આવ્યા છે માસીની વાડીએ તો માસી ઝાર વાટતા હતા તો માસીને ધાબા પર લેતા.
અમારે ભૂરી દવા નીકળ્યા કરવા મળી હવે <laughs> ફોટોશૂટ કરવો છે. અમારા મીનાભાઈ રિહાઈ ગયા છે કેમ કે દૂધ પાયું નથી એટલે. જો ઠેકડો મારવાની તૈયારી છે. અહીંયા અહીંયા આવશે અમે. હાલ સેલ્ફી સેલ્ફી. ટમેટા, મરચાં ને વટાણા ને કોથમરી, અહીંયા ડુંગળી સુધારું. વાડી લેવે એટલે નકરું કામ જ કરાવે છે મને.
જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયામાં તમારું સ્વાગત છે. તો આજે તો જાય છે મી માસીની વાડીએ, કેમ કે આજ તો નયનને રજા છે. તો જાય છે તો નયન જાય છે ને માસીની વાડીએ.
જય માતાજી, બાપા સીતારામ બધાને. જય શ્રી વાડી આટો મારો અત્યારે કેમ કે હણકો થઈ ગયો
તો ઝટકાનું ધ્યાન રાખજો.
છે પણ છે હજી વિડીયો નાખવાનું બાકી છે, તો હું વિડીયો અપલોડ કરું છું ફોનમાં. જઈએ હવે વાડી છે ખાલી છે.
તો હું તે મારે વટવાનું છે.
તો વટી જા.
તો આલ્યો પકડો તો ખરા.
અમારે ભૂરી તો આવે છે. તો આ બધું ઝાડવાને બધું કાપી નાખ્યું અહીંયા.
આખું વળું બહુ બળ પડે.
આ વાડી છે આખી ખાલી. તો હમ તો ઢાળિયું દેખાય છે.
વાડી સાફ થઈ ગઈ કા કે દુના થાય વાટો મારવા. તો અહીંયા જો માસીના ઘઉં પાકી ગયા છે.
તો જાય છે. તો થઈ ગયા છે ઘઉં પાકવા આવી ગયા છે.
હવે જાજી વાર નથી વાઢવાની, પગ લઈ જવાય એમ તો કા, પણ માસી વાડીએ ને કેમ લઈ જાવ?
<laughs>
હા, હું ઘઉં છે. તો માસીની વાડીએ પગી ગયા છે ને અહીંયા છે તબેલો. તો જો માલ એવા સરસ મજાના નીરાવ કર્યો તે. આમ તો તબેલો છે પાડીન ભેંસ્યુન. તો અત્યારે થોકલ નીરાવ કરેલો છે ને છેલ્લે બળદ છે. તો આમ તો નયન આયલા આવે છે. તો ન્યા ન્યા ઊભું રહેવાનું છે કે આવવાનું છે તમારે? નકર હું જાઉં.
આવવાનું છે, ભેંસ ના પાડે છે, ભેંસ ના પાડે,
ભેંસ ના પાડે કે ફોન ઘુમડવા રહી ગયા છે.
નથી જવું. તો મિત્રો આવ્યા છે માસીની વાડીએ. તો અત્યારે અગાસી ઉપર આવ્યો છું. મસ્ત નજારો છે અત્યારે વાડીનો. જો અત્યારે સામે જાહેર ઊભી છે અત્યારે. તો પવન ચક્કીનો મસ્ત નજારો આવે છે અત્યારે. જોવો તમે.
અમારે ભૂરીને અમારા માસીને આવે છે માથે.
તો અમે આવ્યા છે માસીને વાડીએ, તો માસી ઝાડ વાટતા હતા, તો માસીને ધાબા પર લેતા આવી. એને કામ ખોટી કરાવ્યું, આપણે આવ્યા ને તે, નકર તો એ બિચારા કામ કરતા હતા. તો એકદમ મસ્ત ઝાડ છે જો, લીલી.
તારે વાટવાનો જ હવે, વાટવાનો જ હવે તારે.
હે મારે વાઢવા, હું વાઢવા જતી ત્યાં મારા હામાં આવ્યા, નકર હું વાઢવા જ જતી હતી તે ઈ તો હામાં આવ્યા. તે પછી કાંઈ વાઢ્યું નહીં ને પછી અમે કાશી ઉપર આવ્યા, હું ને માસી બે. આવું તું તો ક્યારનું માસી પાસે, પણ તમે તો નવરા જ ન થયા. ઝાડવાને પાઈ દીધું કુ માસી?
અમારે ભૂરી દવા નીકળ્યા કરવા મળી હવે. ફોટોશૂટ કરવો છે,
માસી તમારે કઈક ઓટલો કરવો તો બેહવાનો.
ઓટલો કરવો.
મને નહોતી ખબર ને તમે નવરે આવો.
ખુરશી કાંઈક ખાટલો એવું કઈક લઈ આવે તો મજા આવે કા? અગાશી છે તોય ખાટલા જ.
હવે અત્યારે જાણે ખુરશી પડી હોય.
તો માસી દીકરી બે બાંધે છે. તો મને તો માસી ખીજાણા, વિડીયો બનાવવા આવ્યો કે બેહવા આવ્યો એમ. હું કહું બે કામ કરવા આવ્યો, આપણે વિડીયો બનાવી બે હવા આવી. તો દિવ્યા માસી ની જાય છે હવે અગાસી ઉપર નીચે. અત્યારે હાનકોનું મિત્રો વાતાવરણ એ મજા આવે એવું છે અગાસી ઉપર. તો અહીંયા લાઈનમાં બંગલા છે જો. અમારા આ માસી છે અત્યારે ભાવનગર રહે છે, તો બાકીના બે ઘરે આમ ખાલી છે. હેઠળ ચોથા બંગલે હજી રહે છે, એ બે જણા ભાવનગર રહે છે હજી. તો અત્યારે નજારો જોવો તમારે. આમાં જો આમ ભૂરી બિલાડી હાલી આવે છે ખડમાં. અત્યારે પવન સખીનો મસ્ત નજારો આવે છે અત્યારે. તો મિત્રો દિવ્યા અને માસીની વહી ગયા છે અત્યારે નીચે. તો હું તો કઈ છું કે હવે જાઉં છું નીચે. તો અત્યારનો નજારો કંઈક આવો છે ખાનકોરનો. તો અમારે મીનાભાઈ રિહાઈ ગયા છે, કેમ કે દૂધ પાયું નથી એટલે. જો ઠેકડો મારવાની તૈયારી છે, ત્યારે સટકું અહીંથી એમ.
તો ઠેકડો મારવાની તૈયારી કરે છે.
અમારે માસી પકડી રહ્યા છે ને,
પાયેલું છે પછી
ભાગી એક તો નથી, મુંજાઈ ગયો છે હવે, કેમ કે વિડીયો શૂટિંગ શરૂ થાય ને એટલે.
પાયેલું છે હો.
તો મીનાભાઈ શું હાલે છે? કોલ દેવાનો છે મીનાભાઈ?
કાન કેમ ધરી ગઈ?
કોલ દેવાનો છે મીનાભાઈ? ઘડીક તો બીજા માઇનમાં નથી આવ્યા. તો મીનાભાઈ વહી ગયા હતા ઘરમાં, શેટી ફરતા ફરતા હતા. અત્યારે ઝપટા ચડી ગયા છે, તપેલી ખખડી એટલે મીનાભાઈ પાસે વહી આવ્યા. જો આમ મુંજાઈ ગયા છે અત્યારે. શું હાલે મીનાભાઈ? તો જો મીનાભાઈ ભાઈ ગયા જો.
તો
મીનાભાઈને માઇન માઇન ભાગવાનો મોકો મળ્યો.
ગામ પકડે એટલે પૂરું થાય.
અમારા પાડીબેન, હવે અમારા ગલુડું જો બે બાંધી.
અહીંયા જઈ હાંજે જમવા.
અહીંયા અહીંયા જો અહીંયા આવશે અમે. હાલ સેલ્ફી સેલ્ફી. તો એ ગલુડા રે બાંધે છે. બાંધો બે બાંધો.
ના.
નહીં હો,
ના, જવાનું ને.
ડખો થઈ ગયો તો અહીંયા ડખો એવી આમ જો. હાલ જોયો. હા, અમારા પાડી એવાય છે જો આમ પાસે આવે ત્યારે આવ્યા એટલે જો જો થોડી એવી. હાલો સેલ્ફી સેલ્ફી. અરે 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 અરે, હાલ આયા હાલ સર હાલે હાલે હાલ ભૈયા ભૈયા.
પાછી ગઈ.
પાડીને ફરતા ફરતા આંટે વળી ગઈ છે. પડી જઈશ પડી જઈશ. તો અમારા પાડીને અમારા કૂતરા ભડતો નથી જોવા જાય. હાલ ભગરે ભૈયા ભૈયા હાલ આયા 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 ભૈયા ભૈયા. એલા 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 ડખો થઈ ગયો. અમારા માસી છે અત્યારે ચા બનાવી છે, હજી જવું છે ઘરે જવા.
તાર વાત ઘેર.
અમારે ભૂરી હેઠે બેઠી છે. અમારી માસી ચા બનાવે.
ચા પીવા બેઠી છું, માસી ચા બનાવી.
હું પીવા બેઠી?
ચા
ચા પીવી પડશે.
માસી પરાઈને બનાવી તો હું કરું?
હા તો પીવી જ પડે ને.
તો પીને પછી જાય.
પાડી છે અમારે ઠેકડે મારે છે, હવે ઠેકડે સડી ગઈ છે. જો
ત્યાં બધા કે છે, ત્યાં બધા કે છે,
જોઈ જોઈ
ત્યાં પૂરી.
મીનાભાઈ વહી ગયા છે આમ બહાર બેહવા. જઈ આપણે મીનાભાઈ પાસે. મીનાભાઈ શું જોવે છે? મીનાભાઈ મુજાઈ ગયા છે. તા મળે દૂધ મળ્યું? જોવા મળે મીનાભાઈ ઊંઘ આવે છે એને અત્યારે. બહાર હવા ખાવા બેઠા છે. તો હું હાલે મીનાભાઈ?
હાલ ના હાલ. મીનાભાઈ તો હવા ખાવા બેઠા છે. ભાગી ગયા, લ્યો ભાગી ગયા. વાડી માટો મારવા જાય છે હવે, આમ શેઠની જેમ જાય છે. તો મિત્રો જાય છે હવે ઘરે. એ જવાનું છે ગામમાં દૂધ લેવા. ને હાજે બનાવવાનું છે આપણે ઢોકળી ભાત. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જાય છે હવે ઘરે. હા, પડી ગઈ છે, જો આવું વાતાવરણ છે. અમારે ભૂરી છે એ શેઠ હાલે છે. તો ઝટકા મશીનનું ધ્યાન રાખજો.
ઢોકળી ભાત બનાવવાનું તો ટમેટાની એવું કઈ છે,
તો એ બધું આવી જાય છે
સિંગના દાણા નાખો
નહીં. તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો આપણે બનાવવાના છે અત્યારે ઢોકળી ભાત ને હલવો. તો હલવો છે ગઈ બીટનો, તો દિવ્યા બનાવશે. તો મારે બનાવવાનું છે ઢોકળી ભાત. તો ઢોકળીના કટિંગ કરી નાખ્યા છે, વણીને પછી રોટલી બનાવી. ટમેટા, મરચાં ને વટાણા ને કોથમરી ને અહીંયા ડુંગળી સુધારું છું. તો થોડીક વાર લાગશે બનાવવાની. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તૈયાર કરી નાખ્યું છે આપણે. તો મિત્રો જો આપણે મૂકી દીધા છે ઢોકળી ભાત બનાવવા. અત્યારે તો વઘાર નાખ્યો થઈ ગઈ મેં. વટાણા, ટમેટા, ડુંગળીનું નાખી દીધું છે.
હા, તો હું નીકળે.
તમારે દિવ્યા છે જો અત્યારે હલવો જે બીટનો હલવો બાકી છે બનાવવાનો.
તમે મોડું કરાવ્યું.
તો આ કામ છે દિવ્યાનું. તો દિવ્યા તો વાડી લેવે એટલે નીકળું કામ જ કરાવે છે મને.
કરાવ કેમ તમે મોડું કરાવ્યું?
હા, તો જો એ શું કહેવા માંગે, શું કહેશો?
હું બીટ સુધારતી, બીટ સુધારવા બહાર કાઢ્યું હતું ત્યાં કે હાલ
તો નીકળું કામ જ કરાવવાનું.
કામ તો કરાવ ને, તમે મોડું કરાવ્યું.
તો અત્યારે મેં કામ ઝીંધી દીધું છે, ભાત ધોવાનું. તો એ ભાત ધોવે છે. અમારા બા છે એ શીંગના ફોફા અલગ અલગ કરે છે. કેમ કે પપ્પાએ શીંગ ખાધી બધે ફોફા ને એવું બધું થાય નાખી દીધું છે. મા બા અલગ કરે છે અત્યારે. આપણે હવે જો અહીંયા ભાત બનાવવાના છે મસ્ત. તો મોટા ભાત હોય તો વધારે મજા આવે. આ તો છે આપણે સમિતિનું, કાંઈ વાંધો નહીં, બનાવી નાખીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો જમવાનું તૈયાર થઈ ગયું છે, તો જમવા બેસી ગયા છીએ. તો જો આપણે જમવા બેસી ગયા, ભાત લઈ હરેક વાર બટાટાનું શાક છે ને રોટલા છે ને ટાઢી સાસ છે. તો દિવ્યા હજી બનાવે છે હલવો, તો હજી બનાવે છે. તો હવે જમી લઈએ. હાલો બધા જમવા. અમારો ભાઈ જમવા બેસી ગયો છે, અમારા પપ્પા, અમારા બા. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
જમી કાઢીને નવરા થયા છે ને વાસણ બાસણ ઉટકાઈ ગયા છે ને હવે મેં લીધા છે બ્લાઉઝ, તો બ્લાઉઝને ઘાસ કરવાના છે. તો હજી તો ઘાસ હજી કાપું છું, કેમ કે ઘાસ હજી ઓટવાના બાકી છે, તો થોડોક ટાઈમ તો વયો જાય છે, કેમ કે બ્લાઉઝ તો મારે અત્યારે અર્જન્ટ ના હોય એટલે દેવાના હોય. એટલે અમારા બા તો જો બ્લાઉઝ દઈને વહી ગયા, ઘાસ ન કરાવતા દઈને વહી ગયા છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.